કેવી લાગી પપ્પા રિક્ષા?
રેડી રેડી થઈ રેડી થઈ ગઈ હવે.
હે જય લેરાનાથ, રાધે રાધે મિત્રો. આજે છે ને ખાસ તમને બધાને જણાવવાનું કે આજે આપણે જવાનું છે ચાવંડ. હું લેવાનું જવાનું છે એ તો ખબર નથી, એ તો નરેશભાઈ કહેશે, આપણે નથી કેવું. હું લેવા જવાનું નરેશભાઈ?
રિક્ષા લેવા.
રિક્ષા લેવા માટે જવાનું છે કા નરેશભાઈ?
હા,
એટલે પપ્પાને અમે ત્રણ જવાના છે રિક્ષા લેવા માટે, એટલે વિડીયોમાં બધા બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ હવે ચાવંડ. ટુ વ્હીલ લઈને નીકળી ગયા આપણે રિક્ષા લેવા.
Time for a love potion, a little sweet and spice. Throw it all in a cauldron, mix it up real nice. Fire in my eyes, stir counterclockwise. I dream of you all night. Filled with emotion.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ચાવંડને. અત્યારે આપણે જઈએ છીએ આપણી દુકાને, જ્યાં આપણે રિક્ષા લેવાની છે ત્યાંથી. ભાઈ આવી ગયા આપણે અમિત, અને આપણે નવી રિક્ષા નથી લેવાની, પણ આપણે સેકન્ડમાં જે બનાવવા નાખી હતી આપણે થોડાક સમય પહેલા, એ આપણે રિક્ષા હવે કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે લેવા માટે આવતા રહ્યા છે પપ્પાને બધા. જેમ તમે નરેશભાઈની જોયું એમ આપણે નરેશભાઈ તો આપણે હારે જ હોય, અને આગળ આપણે જોયું આપણી રિક્ષા કેવી છે એમ. જો આ બધી રિક્ષાઓ બનાવેલી કમ્પ્લીટ પડ્યું જ છે, અને આ સાઈડ નવા સનેડા ને એવું બધું છે. સાઉન્ડ રોડ ઉપર આપણે ભાવનગર રોડ ઉપર જ છે અત્યારે, અને ઘણી રિક્ષાનું કામકાજ ચાલુ છે બનાવવાનું અત્યારે. જો આ રિક્ષાઓ બધી બને છે અને આ રીતના બનીને કમ્પ્લીટ નવી થઈ જાય. આપણી રિક્ષા તો હજી અંદર પડી હશે, ક્યાં હોય ખબર નથી, આવે પછી તમને દેખાડવી. અત્યારે આ નવી રિક્ષાનું કામકાજ ચાલુ છે સેકન્ડમાં બનાવવાનું, અને જે જૂની રિક્ષા હોય એને થઈ જાય નવી, ડાગલો ને એવું નવું નાખે એટલે. અને આપણી પણ રિક્ષા હવે આવી ગઈ છે. જો આ નથી હો ભાઈ, સોરી, આ નથી રિક્ષા, આવડી આ છે. જો આ, હા આ છે આપણી રિક્ષા. કોમેન્ટમાં જરૂરથી કીજો કેવી લાગી આપણી રિક્ષા. ઉપા જો રિક્ષા જો છે, કેવી છે નરેશભાઈ રિક્ષા?
રિક્ષા હારી છે, હારી છે રિક્ષા.
હે નવી થઈ ગઈ ને?
હા, હવે
કેવી લાગી પપ્પા રિક્ષા?
રેડી રેડી થઈ રેડી થઈ ગઈ હવે.
હે
રેડી થઈ
તો આપણી રિક્ષા કમ્પ્લીટ હવે થઈ ગઈ છે. જો પપ્પા કે રેડી. હાલો
હા, ક્યાં આવડે?
નથી આવડતી મિત્રો. આપણે પેલા રિક્ષા કેવી હતી ને અત્યારે કેવી છે?
Think there's a reason though. Ups and downs, just like every different season, yo. Sometimes I'm high, other times I'm barely breathing though. I always gotta fight and hide from the demons, yo. Negative thoughts are poison, they rot, uh. Head full of flies, so here come the clouds, uh. They'll never stop unless I can swap.
તો ફાઇનલી તમે કોમેન્ટમાં જરૂરથી બધા કહેતા હતા કે આ રિક્ષા સારી છે, એટલે પછી આપણે આ રીતના રિક્ષા બનાવી. કોમેન્ટ ઘણી બધી આવી હતી કે આ રિક્ષા સારી છે જે ફોટામાં દેખાય એ, એટલે આપણે એ જ ટાઈપની રિક્ષા પછી બનાવરાવીએ. કેમ નરેશભાઈ?
હા.
અને બાકી રિક્ષા તો જો કે નવી કમ્પ્લીટ થઈ ગઈ કા?
હા, એકદમ કમ્પ્લીટ.
અને નવી કેમ?
હા.
અમે ગોંડલ જોવા ગયા હતા ના, પણ કલર અમને પણ નતો ગમ્યો અને તમે બધા યુટ્યુબ ફેમિલીએ પણ બધાએ કીધું કેમ કે ઈ કલર નથી સારો, ફોટામાં દેખાય ઈ કલર સારો છે.
હા.
અને થોડોક અવાજમાં તમને ઓલું થતું હશે કારણ કે અહીંયા ભાવનગર હાઈવે રોડ ચાલુ છે એટલે આપણી પાસે સ્પીકર ને એવું તો કાંઈ છે નહીં એટલે કા, એટલે તો આવી કાંક આપણી રિક્ષા છે.
હા.
એટલે જરૂરથી કોમેન્ટમાં કરજો કે કેવી લાગી રિક્ષા કા નરેશ?
હા.
તો હાલો હવે ઘડીક બિલ બિલ બધું આપણે સુકાવીને પછી પાછા નીકળી જાવી ઘેરે.
હા.
તો હાલો પપ્પા હવે સકર રિક્ષાનું મારવા જાય છે, કેમ છે રિક્ષા જોતા હવે. મિત્રો આપણે રિક્ષા તો કમ્પ્લીટ લે ગઈ, પણ આની માથે આપણે જો આની માથે છે ને રસનું એવું એક પેપર આવે એ પાથરવું છે, એટલે રિક્ષા આમ હડે નહીં, ડાગલોનું નીચેનું તળિયું. એટલે આપણે પેપર લેવા બીજે જગ્યાએ આવ્યા છે. સાઉન્ડમાં તો જો કે એ ટુ ઝેડ વસ્તુ બધી મળી જ જતી હોય છે, એટલે પેપર ને એવું જોવા માટે આવ્યા છે. જો આ પેપર રહ્યું ને આ પાથરવું છે આપણે, એટલે પેપરનું જથ્થાબંધ અહીંયા મારેલો છે. એટલે આપણે આવું કાંઈક પેપર મારવાનું છે, સારું લાગે ને એવું, એટલે પેપર જોઈ કયું સારું લાગે એ પેલા મારી જોવી તો. અને ગમે તે વસ્તુ લેવી તે મળી જાય. જો આ જાળી મસ્ત મજાની બનાવેલી છે, આ જાળી કઈ રીતના બને એનું મશીન પણ તમને આગળ દેખાડું. જો આ કાંટા કાંટાવાળી વાયર આપણે બધા વાડીમાં જોતા જ હોય, તાર ફિનિશિંગ કરતા હોઈએ, આ વાયર છે. પણ આ વાયર કઈ રીતના બને એ તમારે બધાને જોવું હોય તો એના માટેનું જો આ મશીન છે આવડું મોટું. આ અહીંયા નીચે જો તાયર તાર છે એ વીંટાતો જાય, અહીં ઉપર બધા એના મશીન એવું પડ્યું છે અને કઈ રીતના બનતો એ બધું આમાં એ ટુ ઝેડ મશીન છે એનું બધું કમ્પ્લીટ બની જાય. અને સાઉન્ડ આવો એટલે એ ટુ ઝેડ વાડીની વસ્તુ છે, કોઈ ઘર વપરાય છે, કોઈ ફ્રીજ ને એવું લેવું હોય એ બધું પણ સેકન્ડમાં મળી જતું હોય સાઉન્ડની અંદર. એટલે અત્યારે તો આપણે જે કાગળ પાથરવાનો છે રિક્ષામાં રસનું પેપર એ જોવા માટે આવ્યા હતા, પણ ત્યાં એ જ જગ્યા ઉપર અહીંયા મશીન ને એવું બધું હતું તાર ફિનિશિંગનું. અને જાળી ઘર માટે લેવી હોય તો જાળી પણ છે અહીંયા. છે જાળીનો જો તમે ટોક કેટલો મારેલો છે અને આ જગ્યા ઉપર બધું બને છે કમ્પ્લીટ, નવી નવી વસ્તુ જેવી જોઈ એવી વસ્તુ મળી જતી હોય.
આ મિત્રો આ છે જાળી બનાવવાનું મશીન, કઈ રીતના જાળીયું બને છે જોવો.
જો તો જાળીનો તમે જોયું કે જાળી કઈ રીતના બને છે. જાળીનું કામકાજ અત્યારે બનાવવાનું કામકાજ ચાલુ જ છે અને આપણે જે કાંટાવાળો વાયર જોયો એનું કામ અત્યારે બંધ છે, નકર એ પણ બતાવત. એનું મશીન તો તમને બતાવ્યું. અને અત્યારે જો જાળી બને છે ને અત્યારે જો આ જાળી બનતી જાય છે આગળ આગળ, અને અત્યારે બે મશીન ત્રણ મશીન જેવા ચાલુ છે જાળીના. આપણે જાળીને એવું જોઈને આવ્યા કે પપ્પાને એને પસંદ કરી લીધો. તો આપણું પેપર, જે આ પેપર આપણે લગાડવાનું છે રિક્ષાની અંદર, તો આ પેપર જો કટિંગનું કામકાજ અત્યારે કરે છે અને કટિંગ થઈ જાય પછી આપણે સીધું જ રિક્ષામાં મારી દેવાનું છે.
કરવા ભાઈ બેસી ગયા છે અને કટિંગ થઈ ગયું ને રિક્ષામાં પણ મારી દીધું.
તો ફાઇનલી મિત્રો હવે આપણે રિક્ષાનું કામકાજ બધું પતી ગયું છે અને આપણે તાર ફિનિશિંગ બધું જોયું અને અત્યારે હવે પાછા નીકળી ગયા છે. આપણે કેમેરામેન મુકેશભાઈને નાની ઘડી
Filled with emotion, follow the signs. With this love potion, you will be all mine. I'm pulling you closer to
મિત્રો આપણે પહોંચી ગયા છીએ બાબરા અને થોડીક ખરીદી કરવાની હતી એટલે આવ્યા છીએ, પછી પાછું આપણે નીકળી જવું છે લીલવડા.
to me. You're finding it harder to breathe. The magic is taking over your mind entirely. I'm the only one that you see. I got what you want, what you need. Before you know it, you are falling deep in love with me.
તો હવે ગામમાં આવી ગયા છે ને શ્રીફળ વધેરતા આવ્યું કાને રેસ. મિત્રો આપણે આવી ગયા છીએ માતાજીના મઢે, આપણા કુળદેવીના મઢે, અને પેલા અહીંયા શ્રીફળ વધેરશું, પછી આપણે લહેરી બાપુએ શ્રીફળ વધેરી અને આપણે બાબરાથી આવીને શ્રીફળ ને એવું લઈને સીધા જ વિયાયા છીએ મઢે. કાને રેશભાઈ? તો હાલો આપણે શ્રીફળ ને એવું વધેરીને પછી લહેરી બાપુએ વધેરી આવી. તો હવે આપણે શ્રીફળ ને એવું વધેરી નાખ્યું છે ને આપણે હવે જવું છે લહેરી બાપુએ શ્રીફળ વધેરવા. નરેશભાઈ ને બે નીકળી ગયા લહેરગીર બાપુએ. તો લહેરી બાપુએ આપણે શ્રીફળ ને એવું વધેરી નાખ્યું છે, હવે દર્શન એવું કરી લેવી.
તો આપણે દર્શન ને એવું કરીને પાછા આવતા રહેશું ને હવે જવું છે ઘેરે કને નરેશભાઈ?
હા, હું ઘરે જઈ.
અને પપ્પા તો હજી હાલે આવતા હશે, બાબરા છે એટલે પહોંચ્યા હશે, કારણ કે થોડુંક આઘું છે એટલે આપણે ગાડી લઈને તો વહેલા હેર પહોંચી જવી, પણ રિક્ષાને થોડીક વાર લાગે કા.
હા.
તો હાલો હવે આપણે ઘેરે જઈને મળવી, પપ્પા આવી ગયા હોય તો. હા, તો ઘેરે રિક્ષા આવી ગઈ છે કા નરેશ?
હા,
જવા દે, હાલો નરેશભાઈ, જવા દે જવા દે.
હાલો બે જવા. હા, આવડી છે.
કેમ પણ રિક્ષા કેવી છે?
સારી છે, એકદમ નવી.
નવી છે ને બાકી? એકદમ એકદમ નવી છે, પણ નવી રિક્ષા નથી. આપણે જે પેલા તમે જૂની આપણે રિક્ષા ચાર પાંચ દી પહેલા એટલે દસ પંદર દી જેવા થઈ ગયા છે ત્યારે રિક્ષા જોઈ, એ રિક્ષાને આપણે સર્વિસ કરાવવા ગયા હતા, પણ થઈ ગઈ નવી કા.
હા.
તો આ હતી આપણી નવી રિક્ષા. અને હવે તો આપણે શું કે બપોર પણ ચડી ગયા છે એટલે ખાઈ પીને આપણે પાછું જવા દેવું છે કામે. જો બપોરા પાણીનું બધું તૈયાર થઈ ગયું છે ને આપણે હવે બપોરા કરી લેવી. એટલે જો ચોખા છે, છાશ છે, મરસા વઘારેલા પાપડ અને આમાં શાક છે, તો આપણે બપોરા પાણી કરી લેવી, પછી તમને મળવી. તો મિત્રો આપણે બપોરા પાણી હવે કરી લીધા છે ને હવે ઘડીક વાર કરવો છે આરામ. કોમેન્ટમાં કરી દીજો અમારી રિક્ષા તમને કેવી લાગી. અને હા મિત્રો, બીજી વાત કહી દઉં કે આ સાવણમાં એ ટુ ઝેડ વસ્તુ બધી સેકન્ડમાં મળી જતી હોય, જેમ કે ફ્રીજ, વોશિંગ મશીન, જે કાંઈ વસ્તુ ઘણી ખરી સેકન્ડમાં મળી જતી હોય. અને તાર ફિનિશિંગનું કામકાજ બધું મળી જાય, કાંટાવાળો વાયર, જાળી બધું મળી જતું હોય, થાંભલા બાંભલા બધી વસ્તુ સાવણમાં મળી જાય છે. તો ગમે એ જ્ઞાન હોય તો એની મુલાકાત સાવણની જરૂરથી લેજો. તો આજના વ્લોગમાં બસ આટલું જ. આપણું કમેન્ટમાં જરૂરથી કહેજો કે અમારી રિક્ષા તમને કેવી લાગી. મળીશું આપણે એક નવા વ્લોગ સાથે. કાલે એક લાઇક કરતા જાઓ અને વિડીયોની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરતા જાઓ.